તમને કોઈ કામનો શોખ જાગે ને અને એ શોખમાં અવરોધરૂપ બનતા હોય ને, તો બીજા ક્રમે સમાજના માણસો આવે, પહેલા ક્રમે તો તમારા પરિવારના જનો આવે. એ તમને હૈખે કામ કરવા ન દે. શોખનું કામ એ છે ને, એ તમારી મોરલ ડાઉન કરી નાખે તમારો. તમને જે તમારો અંદર જુસ્સો હોય ને કામ કરવાનો, એ અમારા દીકરા તોડી નાખે હારા. જોજો તમે ને, તમારા ઘરમાં થતું જ હશે આવું. જ્યાં ક્યાંક આપણે આપણે ભાઈબંધની નામ લઈ, આપણા કોઈ સુખ દુઃખની વાતો શેર કરી, ત્યાં મારા દીકરા આ લોકો આપણને હાવ નીચા પાડી દે. એટલે તમે કામ કરતા હો ને એ તમે કામ ન કરી શકો. તમને એમ થાય કે હું કંઈક ખોટું કરું છું, એટલે પછી તમે મૂકી દો. હકીકતે તમારી શોખની વસ્તુ હોય, તમે માંડ એમાંથી આ આ સમાજના દુઃખમાંથી, આ સમાજના ભયમાંથી મુક્ત થવા માંગતા હો, તો એ પાછો ભય દેખાડી દે તમને આ તમારા પરિવારજન. એટલે કોઈ પણની પરવા કર્યા વગર જો તમે આગળ વધો ને, તો જ તમે આખી જિંદગી જીવી શકો અને એ સુખેથી. નહીંતર તમને દુઃખનો જ પાર ન રહે કોઈ, અને ઘરના જ દેવા આવે. એટલે કહેવાની વાત એ છે કે જો પરિવારના સદસ્યો તમને સાથ આપે ને, જેમ મારો પરિવાર સંપૂર્ણપણે મને સાથ આપે, મારા કોઈક પણ કામમાં એ સહભાગી બને, પરિવારના તમામ સદસ્યો સારું કામ હોય તો આપણને ઉત્સાહિત કરે, એ જ કામનું છે.